રાજકોટમાં સૌપ્રથમવાર નવરાત મંડળી ગરબા 2025નું આયોજન કરવામાં આવશે. નવરાત્રિમાં ગુજરાતભરમાં મંડળી ગરબાનો ક્રેઝ પૂરજોશમાં જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટમાં પહેલીવાર આધુનિકતા અને પરંપરાનું અનોખું મિશ્રણ પૂરું પાડતા મંડળી ગરબાનું ભવ્ય આયોજન કરાશે. નવરાત મંડળી ગરબાના આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ ધ્યેય પટેલ છે. વાયએજે એન્ટરપ્રાઇઝ હેઠળ અમે લોકો નવરાત મંડળી ગરબાનું આયોજન કરેલું. વિશ્વા પાર્ટી લોન્સની અંદર અમે આખે આખા 12 દિવસનું આયોજન રાખેલ છે. રાત્રે 12 વાગ્યા પછી અમે લોકો ટિપિકલ મંડળી સ્ટાઇલ એટલે ઢોલ અને શહેનાઈના તાલથી અમારો કાર્યક્રમ રાખેલો છે. 9થી 12 અમે લોકોએ ફ્રી સ્ટાઇલ ગરબાનું પણ આયોજન રાખેલ છે અને સાથોસાથ અમે લોકો 12 વાગ્યા બાદ ઢોલ અને શહેનાઈથી અમે લોકો આ આખે આખું આયોજન અમે લોકોએ રાખેલું છે. આખી થીમ આપણે બાંબુ અને આમ જે માતાજીના પંડાલને જે પણ આપણે કહીએ, બરોબર, એ ટ્રેડિશનલ થીમ ઉપર આખે આખું અમે લોકોએ રાખેલું છે. અને જે ટિપિકલ મંડળી ગરબા કહેવાય, જે ઘુમ્મટની અંદર આખે આખું શું કહેવાય, લોકો રમે અને જે આપણે જે અર્વાચીન મંડળી જે થતી ને એના ટચનો અમે કન્સેપ્ટ આખે આખો આપેલો છે. પાસીસ માટે અમે લોકોએ હોમ સર્વિસ અમે લોકોએ આપેલી છે કે આપ શું કહેવાય, અમારા પેજ ઉપર જઈ અને અમારી ઓફિસનો કોન્ટેક્ટ કરો. અમે લોકો બધી સોશિયલ મીડિયાઝની અંદર અવેલેબલ છીએ. અમારું યુઝર આઈડી છે નવરાત મંડલી ગરબા અને ત્યાં તમે અમારો કોન્ટેક્ટ કરો તો તમારા ઘરે આવીને અમારા લોકોના ઇન્ટર્ન્સ કે અમારા લોકોના કલીગ્સ કે સ્ટાફ મેમ્બર્સ પાસ કાઢી જશે.